જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારના વાગી જશે હાથ અને માલનું બધું કામકાજ થઈ ગયું અને દક્ષા તો અત્યારમાં રોટલી વણમાં બેસી ગઈ છે. કેમ તારો આજ વાહિંદ ઉપર વારો નથી?
હમણાં વારો ગયો. વાહિંદામાં આવે છે વાહિંદા વાળા, એટલે કરવું ન પડે.
છે.
એ થોડુંક વાળવાનું હોય તો બા વાળી દે.
શુભમને હવાની નિશાળ થઈ ગઈ છે એટલે અત્યારમાં ખાઈને નિશાળા જવાનું. કેમ આજ ગણવેશ નથી પહેરવાનો?
આજ બુધવાર છે.
બુધવાર છે.
ઈ ગણવેશ, તમે ગણવેશ કયો.
હા, એને ગણવેશ કહેવાય. અમે ભણતા ને ભણતા તારે કહેતા.
એને બી એ બિન ડ્રેસ કે જેની તાર દૂધ પી જાય ને જેની દૂધ પીવડાવવાનું.
હા ભાઈ, તારું દૂધ પીધા એટલું પીડ્યું ન રાખવાનું હોય. પીધા પીધા હાલ હાલ, એમ ન હાલે.
ઘરની ગાય દૂધ નથી પીતી, બોલો.
પીધા પીધા
જેને ન હોય એને પીવે, ભાવતું હોય કે દૂધ નથી.
બસ રેડી જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને હું આજે કાતર ને પુઠ્ઠા લઈને બેસી ગઈ છું ને બા કહે કે આજ હું રસોઈ બનાવી નાખું, તું સકલીઓના ઘર બનાવી નાખ, કારણ કે સકલીઓ અહીંયા માળો રોજ બનાવે છે, બધું નીચે પડી જાય છે પણ એનો માળો નથી બનતો. રોજ ચકલી અહીંયા કેટલા તાંતણા લાવીને મૂકે પણ ક્યારેય બનતો નથી, પડી જ જાય છે, પડી જ જાય છે. જો આવી રીતના લટકીને પડી જાય છે. તો આ આઠ દિવસથી ચકલી એટલી મહેનત કરે છે, તો બા કહે તું એને માળો બનાવી દે, હું રસોઈ બનાવી નાખું, પણ બિચારીને એનું ઘર બંધાઈ જાય. તો બાએ જો ડાળ બનાવી નાખી છે મસ્ત. અને હવે જો લોટ બાંધવા બેસી ગયા, રોટલી બનાવશે. અને મેં બે ઘર બનાવ્યા, ક્યારેય બનાવ્યા નથી, ફૂટપટ્ટી નહોતી, કાતરે નહોતી, ને આવું બ્લેડથી ને એનાથી હું બનાવતી હતી કે જેવા બને એવા એક સકલી હરખી રહી જાય, કારણ કે કાંઈ હાજર જ નહોતું. પછી આવી રીતના હજી બનાવું છું, કોઈ માપ કે એવું છે નહીં, પણ ખાલી બની જાય તો એમ કે ઘર બની જાય ચકલીને રહેવા માટે. પછી બે બનાવ્યા છે ને લગાડ્યા છે, ટકી જાય તો. ને હજી બનાવું છું, જે બને. હજી પૂર્વા સૂતી છે તો અડધો કલાકનો ટાઈમ છે. કંઈ માપ લઈને જેમ કેમ એન્જિનિયર પ્લાન કાઢે એવો કોઈ પ્લાન નથી બનાવ્યો. જેવા બને એવા જલ્દી બનાવી નાખું. બે ત્રણ ઘર તો ચકલીઓ નો માળા બની જાય. અને અહીંયા જુઓ
હાલો કુંડી સાફ કરવા.
કુંડી, કારણ કે હાથ દેવો જ પડે, તડકો આવ્યો કે નહીં એટલે લીલ થઈ જાય. એટલે
લીલ બહુ થાય છે એટલે કુંડી આપણે હાવ હરખેથી સાફ કરવી પડશે તો સાફ કરી નાખી યાર, કુંડી હરખાઈ દી.
હા, પાછું પાણી આવવાનું છે મીઠું ને ખાલી થઈ ગઈ.
હા, ખાલી થઈ ગઈ એટલે એનો વારો આવી ગયો ખાલી થવાનો.
હા, એટલે એ જેની પપ્પા બધું માલને પાઈ દીધું, નીરી દીધું, બધું કામ કરી નાખ્યું. શુભમને જેનીને સવારની સ્કૂલ થઈ ગઈ એટલે બપોર થયું એટલે ઘરે આવતા રહ્યા. શુભમે આવતા હવે ઘર હાથમાં લીધા છે શુભમ, પણ તૂટી ન જાય હો ભાઈ.
ઓય, તૂટી જાહે.
મળી ગઈ છે આપણને પેન્સિલ મળી ગઈ છે ને આ મળી ગયું છે કાતરને. એટલે આપણે હવે કટિંગ કરીએ ને જો હરખું થાય એટલું કરીએ કે કેમ કરવું એ. બાકી બે ઘર તો વગર ખૂટપટીએ વગર કાતરે અમને બનાવી જ નાખ્યા. મેં કીધું જો પછી વાટ જોવું તો મોડું થાય, પૂરવા જાગી જાય અને કાંઈ કામે ન થાય અને ઘરે પણ ન બને.
મમ્મા, પટ્ટી જોતાની છે.
આપણે પરફેક્ટ નહીં પણ એક ચકલાને રેવાય એવું બની જાય એવી ચિંતા હતી મને.
આવો જોતાની છે.
હા, ખોખા તો હતા પણ બહુ મોટા મોટા હતા કે એ મોટા ખોખામાં એક ચકલી માળો કરીએ કે બધા કેમ રહીએ કે ને બધું મોટું ખોખું કેમ લટકાડવું. તો મને એમ થયું કે કટિંગ કરીને આપણે નાના નાના ઘર બનાવી તો બધાય ચકલા રહીએ કે અંદર એમ. આપણે નાના નાના ઘર બની ગયા છે ને થોડોક એવો સ્કોન વધ્યો છે. હવે જોઈએ કેટલા બને શું થાય, હજી બહુ નક્કી નથી કે બની જાય બધા પૂરા, જેટલા પૂરા બનશે એટલા બનાવશું. જો આ ચકો અને ચકી રોજ અહીંયા ડાળખા મૂકે પણ રહેતા નથી અને હજી વિચાર કરે છે કે હજી રહી જાય તો ઘર બનાવી. પણ આપણે હવે ઘર બનાવી દીધા છે, જોઈએ છીએ આપણા ઘરમાં એ માળો બનાવે કે નહીં કે. તો કુલ આખા ચાર બની ગયા છે ઘર ને એક અધૂરું રહી ગયું છે ને ટાઈમ થઈ ગયો છે માલનો, તો ખાણ બની ગયા છે. તો ઝાઝા ઘણા સમય પછી મેં આવી રીતના પુઠ્ઠાના ઘર બનાવ્યા છે, એવા એવડા એવા બન્યા, થોડાક કોક નાના થોડાક મોટા, થોડાક હરખા નો હરખા. તો આવી રીતના બની ગયું છે આપણું ઘર. તો હવે આપણે લગાડી દઈએ તો એને કેટલા દિવસથી મહેનત કરે તો એની શાંતિ થઈ જાય.
મમ્મા, આ ઘર તો જા.
મસ્ત ઘર બનાવ્યો પણ.
હા હા, એ ઘર ને જે યશવીને જેની જો આ ઘર બહુ ગમે છે, આ ઘર ગમે છે.
આ ઘર.
પણ આ ઓલા પુઠ્ઠા નતા, પછી આ પુઠ્ઠાનું બનાવી નાખ્યું જે આપણે ફાઇલ આવે દવાખાનાની એનું. ને એમાં શું છે, આ પુઠ્ઠા હોય ને સાદા તો વધારે સારું પડે, જાડા તો ખરા એમ, ને આ થોડાક આશા પડે.
અહીંયા ક્યાંય વાળો નથી. તો હવાતીની મહેનત કરતી હતી તો મારી મહેનતની સફળતા મળી ગઈ છે. હજી તો માળો મૂક્યો ને તરત ચકલીને ગયા છે, કારણ કે એ ચકલી આઠ દિવસ થાય માળો બનાવતી હતી તો બધા તણખલા હેઠા પડી જતા હતા, માળો નતો બનતો. મને એમ છે ગમે એટલું કામ હોય મૂકી દઉં અને ઘર બનાવી નાખું. ઘર બનાવ્યું, તરત અંદર આવી ગયા. તો ઘણા બે ત્રણ ચાર ઘર બનાવી નાખ્યા છે આપણે. એ પણ અહીંયા બધે લગાડી દેવું એટલે જેને વરસાદ ન લાગે ને તડકો ન લાગે, ખાવા પીવાનું તો મળી જ રહી છે.